ऐसे लाइव है तो हम वो हमें देख सकते हैं, मगर हम उनको नहीं देख सकते हैं। लाओ आपके मोबाइल में।
नहीं ચાલો, બંધ કરો.
લાવો, બંધ કરી, એક મિનિટ લાવ.
તું કોપી ના हो जाए.
ના, આપણે અહીં નહીં કરીએ ને. શું है कि देश प्रेमी।
देश प्रेमी।
देश प्रेमी है तो अभी ना, देश प्रेमी वाला मत तो ये मेरे में चालू वो हो गया ना। ये मेरी वाइफ का है। अभी ये लाइव है, देखो, बराबर। तो तुम ये हम थोड़ी यहाँ देख सकते हैं, सिर्फ मुझे आप देख सकते हैं। हम्म? ऐसे लाइव होता है। आपको आता है लाइव होना?
नहीं।
तो इसमें बोल दो, कैसे हो मित्रों, गुड मॉर्निंग।
ગુડ મોર્નિંગ મિત્રો.
इसमें बोल दो, कैसे हो मित्रों, गुड मॉर्निंग। કેમ છો મિત્રો? Good morning. લગભગ હજુ ઊંઘી જ રહ્યા છે બધા મિત્રો એવું લાગે છે. કેમ કે કેટલા વાગે, ટાઈમ કેટલો થયો?
ટાઈમ 5:18.
5:18 થઈ એટલે લગભગ મિત્રો બધા ઊંઘી રહ્યા છે. લગભગ 6-7 વાગે જ બધા ઉઠતા હોય છે, એટલે સવારમાં ઉઠીને બધા ગુડ મોર્નિંગ આપણને કહેશે. ગુડ મોર્નિંગ ભાઈ, પ્લીઝ ગુડ મોર્નિંગ બોલો. કોઈક મેસેજ કરો યાર, તો મજા આવે. सात लोग अभी जुड़ चुके हैं।
सात लोग जुड़ चुके हैं।
लाइव में।
11 लोग जुड़ चुके हैं अभी लाइव में। मैसेज करो પ્લીઝ. મારા તમામ મિત્રોને ગુડ મોર્નિંગ સવાર સવારના. જે પણ મિત્રો અત્યારે લાઈવમાં જોડાયા છે તે પ્લીઝ મેસેજ કરો, ગુડ મોર્નિંગ તો બોલો કમસે કમ. સવાર સવારનો સમય છે, લગભગ 5
20 हो गई है।
5:20 हो गई है। तो कोई भी मित्रों लाइव में अभी गुड मॉर्निंग बोलो और कहाँ से हो वो भी बताइए।
मैं आपका शुक्रिया ये अदा करता हूँ।
मैसेज कहाँ आता, आया नहीं क्या आप में आया? 12 लोग थे अभी भी 7 तो चले गए, 5 है लाइव में न, अभी फिर 9 हुए हैं। अगर किसी का कोई मैसेज नहीं आ रहा। जो लोग नए जुड़े हैं अभी उनको भी मैं गुड मॉर्निंग बोलता हूँ और आप भी गुड मॉर्निंग करके मैसेज कीजिए प्लीज।
તમે
પ્લીઝ મિત્રો, ગુડ મોર્નિંગ બોલતા રહો એટલે આપણને વાતો કરવામાં પણ મજા આવશે. અને જો તમે મને જાણતા હોય તો મેસેજમાં લખશો કે હું તમને જાણું છું, એમ પણ જણાવી શકો છો મિત્રો. Good morning Shailesh Parmar.
ગુડ મોર્નિંગ શૈલેષભાઈ. બીજા મિત્રો પણ જે અત્યારે લાઈવમાં છે તે ગુડ મોર્નિંગનો મેસેજ કરે. જે રીતે આપણા શૈલેષ પરમારે જે કર્યો એ પ્રમાણે તમે પણ ગુડ મોર્નિંગનો મેસેજ કરો એટલે આપણને મજા આવશે વાતો કરવામાં. ગઈકાલે 26મી જાન્યુઆરી હતી, એટલે લગભગ બધા જ મિત્રોએ ધ્વજવંદન કર્યું હશે. કોણ કોણ મિત્રો અત્યારે હાલમાં જોડાયેલા છે તે કમસે કમ જણાવો. અને જો મિત્રો નવા હોય જો ચેનલમાં, તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. Deshpremi 0888 ये मेरी चैनल का नाम है। कोई क्या पहचाने। क्या पहचाने। ગુડ મોર્નિંગ મિત્રો. સવાર સવારમાં લાઈવ આપણે થયા છે એટલે તમામ મિત્રોને ગુડ મોર્નિંગ કહેવું જરૂરી છે. એટલે તમારે પણ ગુડ મોર્નિંગ કહેવું જરૂરી છે મિત્રો. ઘણા લોકો એવું પણ વિચારતા હશે કે યાર, નરેશભાઈ અમને જબરજસ્તી ગુડ મોર્નિંગ બોલાવે, એવું પણ વિચારતા હશે, પણ એવું નથી મિત્રો. સવાર સવારમાં જોડાયા છે તો દિવસની સારી શરૂઆત કરવા માટે યા આપણો દિવસ શુભ રહે તે બદલ હું તમને good morning, have a nice day કહું છું. એટલે તમે પણ ગુડ મોર્નિંગનો માત્ર મેસેજ કરી શકો છો મિત્રો. હવે લગભગ દિવસ પણ લાંબો થઈ રહ્યો છે અને ઠંડી શિયાળાની પણ ઓછી થઈ રહી છે થોડી.
તમને એવું લાગી રહ્યું છે કે પછી તમને ઠંડી વધારે લાગે છે મિત્રો?
कागज में लिख दो, कागज में लिख दो। ओ दादा
કયું મૂકેલું હોય છે ખબર છે તમને?
अभी पूरा कागज में लिख दो ना, बाद में लिख दो।
બોલો.
केरा पावर कर दो।
કેરા પાવર.
हाँ। 14 8 34, 14 8 19 8 5।
14 8 34.
हाँ, 34।
अरे ये वर्कर लोग का ऐसा ये रहता है, वो कहाँ? और इसमें क्या है, ये नंबर है ना, जो नंबर है ना, बिल नंबर, वो पूरा लिखना है या लास्ट के तीन आंकड़े लिखना है या पूरा लिखना है?
हम्म।
Bill number
bill number आपको मिला नहीं है?
मिला ना बिल नंबर, मगर ये पूरा है ना।
अभी तक आप बिल नंबर लिखते रहे हैं तो कितने अक्षर लिखते रहे हैं?
अरे इतने नहीं है, वो तो दो तीन नंबर ही आते हैं खाली।
इसमें कितना बड़ा है?
इतने तो इसमें तो ये बड़ा है नंबर है, इतना बड़ा थोड़ी होगा यार।
अरे रुक जाओ, फोटो नहीं खींचा है उसका पेपर का?
पेपर है ना।
है अपने पास अभी?
हाँ,
लेके नहीं गया वो?
वो तो एक लेके गया, दूसरा।